ભાજપમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, અનેક અટકળો થઈ રહી છે, પરંતુ જાણે ભારતીય જનતા પાર્ટીનો નિયમ હોય કે દર વખતે પત્રકારો અને પત્રકારના અંદાજોને, રાજકીય વિશ્લેષકોના અંદાજોને ખોટા પાડવા. દરેક જગ્યાએ લોકો એવી રાહ જોઈને બેઠા હતા કે જ્યારે મંત્રીઓ રાજીનામા આપશે ત્યારે અંદાજ આવી જશે કે ક્યાં મંત્રીઓના પત્તા કપાઈ શકે તેમ છે, કારણ કે જે લોકોના નામ કમી થશે એ લોકોના રાજીનામા આવશે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ફરી એક નવો દાવ રમ્યો છે અને એક એમણે જે કામ કર્યું છે એણે સૌને ચોંકાવી દીધા છે, કારણ કે એક મુખ્યમંત્રી સિવાય દરેક મંત્રીના રાજીનામા ધરી દેવામાં આવ્યા છે અને ભાજપે ફરી સૌને ચોંકાવી દીધા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસનાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ભારતીય જનતા પાર્ટી માં ક્યારે શું થશે એનો અંદાજ કોઈ લગાવી શકતું નથી અને અંદાજ જ્યારે લગાવવામાં આવે છે ત્યારે મોટા ભાગે આ અંદાજો અને અટકળો જે છે એને ખોટી પડતી આપણે સૌએ જોઈ છે. ભારતીય જનતા પાર્ટીના મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે રીતે ચર્ચાઓ અને અટકળો થઈ રહી હતી એમાં પણ હવે એક નવી ચોંકાવનારી વિગત સામે આવી છે. લોકો રાહ જોઈને બેઠા હતા કે જ્યારે મંત્રીઓ જે છે પોતાના રાજીનામા ધરશે ત્યારે અંદાજ આવી જશે કે કોનું પત્તું કપાઈ શકે એમ છે અને જે લોકોનું પત્તું કપાઈ શકે એમ નહીં હોય એ લોકોના રાજીનામા નહીં આવે. પરંતુ અત્યારે જે વિગત સામે આવી છે કે એક મુખ્યમંત્રી સિવાય બધા મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને બેઠક મળી હતી અને આ બેઠકમાં તમામ મંત્રીઓ જે છે એમણે રાજીનામા આપી દીધા છે. જે વિગતો હાલ સામે આવી રહી છે એ મુજબ ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીઓના રાજીનામા લેવાઈ ગયા છે અને સીએમએ સાંજે નવા મંત્રીમંડળનું લિસ્ટ રાજ્યપાલને સોંપવાના છે અને આવતીકાલે સવારે સાડા અગિયાર વાગ્યે મહાત્મા મંદિરમાં શપથ સમારોહ યોજવાનો છે અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને ત્યાં શપથ લેવડાવવાના છે. સામાન્ય રીતે દર બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે અને પંદર ઓક્ટોબરના રોજ એ નહોતી મળી. આજે ગુરુવારે કેબિનેટની બેઠક મળશે એવું નક્કી થયું હતું, જો કે અચાનક આજે જે બેઠક મળવાની હતી એ કેબિનેટ બેઠક પણ મોકૂફ રાખવામાં આવી છે અને હવે વિસ્તરણ પછી જે કેબિનેટ બેઠક મળશે એવી સંભાવનાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. બે દિવસ ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી હતી, એ કદાચ આના કારણે જ આપવામાં આવી છે. અટકળો જે છે એ ઘણી બધી થઈ રહી છે, પરંતુ જે સમાચાર સામે આવી રહ્યા છે એ જાણે કંઈક અલગ સામે આવતા હોય એવું લાગી રહ્યું છે. રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી જે છે સુનિલ બંસલ એ પણ ગુજરાત આવી ગયા છે અને એમણે સર્કિટ હાઉસમાં સંગઠન મહામંત્રી જે રત્નાકરજી છે એને અને ગાંધીનગર શહેરના જે ભાજપ પ્રમુખ છે આશીષ દવે, આ બંને સાથે મુલાકાત કરી છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ જે છે એ પણ મુંબઈથી પરત આવી ગયા છે અને સાથે જ ધારાસભ્યો જે છે એ નિવાસસ્થાને, એમના જે નિવાસસ્થાન છે ત્યાં એક બેઠક મળી હતી અને આ બેઠકમાંથી આ જે સમાચાર છે એ સામે આવ્યા છે. અને આ સિવાય રાત્રે આઠ વાગ્યે સીએમના નિવાસસ્થાને હજુ પણ એક મહત્વપૂર્ણ બેઠક મળવાની છે અને આઠ વાગ્યે એ જે બેઠક મળવાની છે એમાં તમામ ધારાસભ્યો પણ હાજર રહેવાના છે અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે એ આ બેઠકમાં તમામ ધારાસભ્યોને સંબોધન કરશે અને વર્તમાન જે મંત્રીમંડળ છે એ મંત્રીમંડળના પડતા મૂકનારા જે મંત્રી છે એમના રાજીનામા જે છે એ અત્યારે લેવાઈ ગયા છે અને આ મંત્રીમંડળમાં સામેલ થનારા નવા મંત્રીઓને સીએમ હાઉસ ખાતેની બેઠકમાં જ જાણ કરવામાં આવશે. સમાચારો એવા મળી રહ્યા છે કે રાત્રે નવ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલને મળશે અને મુખ્યમંત્રી નવા મંત્રીઓનું જે લિસ્ટ છે એ રાજ્યપાલને સોંપી દેવાના છે અને અત્યારે મંત્રીમંડળનું જે કાઉન્ટડાઉન છે એ શરૂ થઈ ગયું છે. આજે આપણે અગાઉ વાત કરી કે રાષ્ટ્રીય સંગઠનના જે મહામંત્રી છે સુનિલ બંસલ એ પણ ગુજરાત આવી ગયા છે અને ભૂપેન્દ્ર પટેલ પણ મુંબઈથી પરત આવી ગયા છે. જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટીના જેપી નડ્ડા એ પણ ગુજરાત આવવાના છે અને બેઠક મળવાની છે. આ બેઠકમાં તમામ ધારાસભ્યો હાજર રહેવાના છે અને જેપી નડ્ડા આ ધારાસભ્યો સાથે વાતચીત કરશે, એમને સંબોધન કરશે અને આ બેઠકમાં જે પડતા મુકાયેલા મંત્રીઓના રાજીનામા છે અને એ સિવાય અત્યારે જે સમાચાર સામે આવ્યા છે કે તમામ મંત્રીઓના રાજીનામા જે છે એ લઈ લેવામાં આવ્યા છે, પરંતુ જે નવા મંત્રીઓ છે એને આ બેઠકની અંદર જાણ કરવામાં આવશે અને રાત્રે નવ વાગે ભૂપેન્દ્ર પટેલ જે છે એ રાજ્યપાલને મળશે અને આજે નવા મંત્રીઓ છે એમનું લિસ્ટ રાજ્યપાલને સોંપશે એવા સમાચાર જે છે એ હાલ સૂત્રો પાસેથી મળી રહ્યા છે. અને એ બાદ મોડી રાત સુધીમાં અમિત શાહ પણ ગુજરાત આવી જવાના છે અને આવતીકાલે સવારે સાડા અગિયાર વાગ્યે મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ સમારોહ જે છે એ યોજાવાનો છે. હવે શપથ ગ્રહણ સમારોહમાં જોવું રહ્યું કે કયા નવા ચહેરાઓ સામે આવે છે, કયા જૂના ચહેરાઓની એમાંથી બાદબાકી જોવા મળે છે, કયા ચહેરાઓ જે છે એ પોતાનું પદ ટકાવી શકે છે, કયા ચહેરાઓ જે છે એમને પ્રમોશન કે ડિમોશન મળે છે. આ બધી જ જે અટકળો છે એનો અંત સાડા અગિયાર વાગે આવતીકાલે મહાત્મા મંદિરમાં જોવા મળશે અને મહાત્મા મંદિરમાં તૈયારીઓ જે છે આ શપથવિધિ માટેની એ પણ પૂરજોશમાં અત્યારે ચાલી રહી છે અને સુરક્ષા વ્યવસ્થા જે છે એને પણ કડક રાખવામાં આવી છે અને જે રાજકીય મહેમાનો જે છે એના આગમનની પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. પરંતુ આ જે બધું છે એ સરકારમાં મોટા પાયે એક બદલાવ લાવવાના જે સંકેત છે એ દર્શાવી રહ્યું છે. ગુજરાત સરકારના આ નવા મંત્રીમંડળના શપથવિધિ સમારોહમાં હાજરી આપવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય જે મહામંત્રી છે સુનિલ બંસલ, ગુજરાતના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, આ બધા ગાંધીનગર આવવાના છે. અમુક આવી ગયા છે અને જેપી નડ્ડા પણ આવવાના છે. સામાન્ય રીતે જે આ મંત્રીમંડળ છે એનું વિસ્તરણ થતું હોય ત્યારે ભાજપના હાઈકમાન્ડમાંથી આટલા બધા નેતાઓ હાજર નથી રહેતા, માટે સરકારમાં મોટા પાયે બદલાવ થવાનો સંકેત જે છે એ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. રાજકીય વિશ્લેષકો પણ એવું જ માને છે કે મોટા પાયે ફેરફાર આગામી સમયમાં જોવા મળશે. પરંતુ આ જે નવા મંત્રીમંડળ છે એમાં નાયબ મુખ્યમંત્રીના જે સમીકરણો છે એ પણ બની રહ્યા છે. શક્યતા એવી જોવામાં આવી રહી છે કે જે રીતે વિજય રૂપાણીની સરકારમાં નાયબ મુખ્યમંત્રીનું પદ હતું, નીતિન પટેલને આપવામાં આવ્યું હતું, એ ભૂપેન્દ્ર પટેલ આવ્યા બાદ એ પદ નહોતું અને હવે ફરી એકવાર આ પદ પર કોઈ વ્યક્તિની નિયુક્તિ કરવામાં આવી શકે છે એવા જે સમીકરણો છે એ પણ બની રહ્યા છે. ભાજપના ધારાસભ્યોને પણ તેમના દંડકે આગામી દિવસોમાં ગાંધીનગરમાં જ રહેવા સ્પષ્ટ સૂચના તો આપી જ દીધી છે અને નવું જે મંત્રીમંડળ છે એ પૂર્ણ કદનું હશે, લગભગ સત્યાવીસ સભ્યોનું હોય એવી જે શક્યતા છે એ રાજકીય વિશ્લેષકો પણ વ્યક્ત કરી રહ્યા છે. અને વિધાનસભાની બેઠકમાં નાયબ મુખ્યમંત્રીની જે પસંદગી કરવામાં આવે એવી પણ સંભાવનાઓ જે છે એ રાજકીય વિશ્લેષકો પૂર્ણપણે માની રહ્યા છે. અને આ દરમિયાન મંત્રીઓની જે કચેરી છે ત્યાં આવેલી એ સ્વર્ણિમ સંકુલના બંને વિભાગ જે છે એ તમામની ચેમ્બરોની સાફ સફાઈ કરી દેવામાં આવી છે. સરકારમાં જે મંત્રીઓ છે એ ઉપરાંતના કેટલાક ધારાસભ્યોની મુખ્યમંત્રીના છ થી સાત સંસદીય સચિવ તરીકે પણ નિમણૂક કરવામાં આવે એવી જે શક્યતાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે આ બધી શક્યતાઓ અને આ બધી અટકળોની વચ્ચે ગુજરાતમાં જે બધી ફેરફાર થવાની જે ચર્ચાઓ થઈ રહી છે, આ બધાની વચ્ચે આપણા જે રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રતજી, એમનો જે પ્રવાસ હતો એને ટૂંકાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યપાલ જે છે એ તેમના વતન કુરુક્ષેત્રના પ્રવાસે હતા, પરંતુ કુરુક્ષેત્રનો એમનો જે પ્રવાસ છે એ સોળ ઓક્ટોબર સુધીનો હતો, એને ટૂંકાવી દેવામાં આવ્યો છે. અને આ જે મંત્રીમંડળની જે ચર્ચાઓ થઈ રહી છે હવે એનો અંત આવતીકાલે મહાત્મા મંદિરમાં સાડા અગિયાર વાગે આવશે અને આપણને જાણવા મળશે કે આ મંત્રીમંડળમાં કયા નવા ચહેરાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, કયા જૂના ચહેરાઓની બાદબાકી કરવામાં આવી છે, કયા મંત્રીઓ એવા છે જેનું કાર્ય ભાજપને સારું લાગ્યું છે અને પોતાનું મંત્રી પદ જાળવી શકવામાં એ મંત્રી સક્ષમ બને છે કે પછી એમનું પ્રમોશન કે ડિમોશન થાય છે. આવી અનેક અટકળોના, આવા અનેક પ્રશ્નોનો અંત કાલે આવશે. ત્યાં સુધી આપણે તમને શું લાગે છે કે આગળ શું થવા જઈ રહ્યું છે, કોનું નામ આગળ આવી શકે છે, કોનું નામ કપાઈ શકે છે, તમારો શું અંદાજ છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.